હાય ગાઈસ, કેમ છો બધા? તો આજે આપણે ઝટકો ફિટિંગ કેવી રીતે થાય, કેટલી વાર લાગે છે, શું એમાં સહેલું હોય છે, શું અઘરું હોય છે, એ આપણે શીખીશું. લગભગ આ કુળદેવી નામનો ઝટકો છે. વધુમાં આપણે વાડીએ જઈને શીખીશું, તો સાથે જ રહો. ઝટકા શોર્ટ સોલાર પેનલ ઉપર કેવી રીતે ચાલે છે એના વિશે આખો ફિટિંગ છેલ્લેથી પહેલાં સુધી આપણે બતાવીશું. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ વાડીએ અને કુળદેવ એન્ટરપ્રાઇઝના ઓનર કહી શકાય અને એના કારીગર કહી શકાય, જે પણ ઈ છે એક જ છે, માથા ભારે માનવી. એ બધું ફિટિંગ કરવા વર્ગી ગયા છે. તો આપણે ધીરે ધીરે બધું બતાવીશું, ફિટિંગ થઈ જાય, કેવી રીતે ફિટિંગ થાય છે, પાવર કઈ રીતે મળે છે, બેટરીથી પાવર મળશે. અને અબોલ મૂંગા પ્રાણીઓ જે આંધળા શોટમાં આવીને મૃત્યુ નીપજે છે, તેના કરતાં ઝટકો લાગીને દૂર ખસી જાય છે. તો આ એક રીતે ખૂબ જ સારું કહેવાય. તો વધુમાં વધુ લોકો ઝટકા ફિટિંગ કરાવો, ભલે અમારી પાસે કંઈ ન કરાવો તો અમે શું કહેવાય, આ પેડ પ્રમોશનનો વીડિયો કે એવું કંઈ નથી, પણ ઝટકા શોર્ટ મશીન ઇન્સ્ટોલ કરાવો તમારા વાડીએ અને આંધળા શોટનું જડ મૂળથી નાશ કરો. તો હમણાં જ આપણે બતાવીશું કેવી રીતે કુળદેવી એન્ટરપ્રાઇઝનો ઝટકો ફિટિંગ થાય છે. સાથે જ આપણે કીધું એમ જ સૌપ્રથમ આપણે એનો અર્થિંગ આપવો પડે છે. નીચે અર્થિંગ આપેલો છે. પ્રોસેસ ચાલુ છે બધી. બાબા, શું કહે ઓલું અબોલ વાળું તમે એકવાર કહી દો જોઈએ, મૂંગા પશુઓનું.
મૂંગા નિર્દોષ પશુઓને બચાવો અને ભૂંડ રોજ ભગાવો અને ઝટકા અપનાવો.
ઝટકા અપનાવો, આંધળા શોટનું જડ મૂળથી નાશ કરો, આંધળા શોટને અને ઝટકા અપનાવો. સાથે જ રહો. આપણે શું હજી આગળ કરશું.
હા, વાડીએ હું તો ભૂલી ગયો, કઈ હતું
પૂરું કરીને બેઠા હતા.
એવું.
એ
ખ્યાતનામ અને ઉચ્ચ પેઢીના ખેડૂત મિત્રો આવી ગયા છે.
બોલું કઈ એક શબ્દ બોલું,
ખેડૂત મિત્રો આવી ગયા છે. ઝટકા શોટ મશીનની
એક શબ્દ બોલું,
ઝટકા શોટ મશીન
નજીકના બોલું કે
આ બધી કેમ થઈ ભાઈ?
સિંહ દોર્યો,
એ છે સોલારની લાઈટ.
સોલારની લાઇટ છે.
એનું કામ કરવા માંડ્યું ટૂંક.
સોલારની હારે કનેક્ટ થયો એટલે ઓટોમેટિક એનું કામ બેટરી વિના પણ આમાં બતાવી દે.
હમ. બહુ સારું.
બોલવા માંડ, દાંત કાઢે બોલ. કુળદેવી સોલાર ફેન્સ ગાર્ડ, કિસાન કા સાથી. બધા ખેડૂતોની નંબર વન ચોઈસ એવી બેટરી પણ છે કુળદેવી હાઈ ક્યુરિટી એવું જ કહેવાય. Manufacturing by Kuldevi enterprise. બધી વસ્તુ છે. ઉપર સોલાર પેનલ છે. શું ગયા મેઘા બાપા?
ચાલુ થાય તો ખબર પડે ને જરા.
હા, આ આંધ્રા શોટ કરતા સારું ને. આ મશીનની આ પેટીમાં પણ અલગ અલગ આવતી હશે ને?
હમ.
કેટલા કેટલાની આવે, કેટલા કેટલા વીઘામાં હાલે આ છે? આ કેટલા વીઘામાં હાલે અત્યારે?
હા, એકસો વીસ વીઘાનું મોટું મશીન છે.
આ એકસો વીસ વીઘાનું મોટું મશીન.
હા, એકસો વીસ વીઘાનું મોટું મશીન.
પછી આપણે માનો કે દસ વીઘામાં વીસ વીઘામાં જોતું હોય તો એમાં કેવડાનું હાલે?
બને ત્યાં લગન મોટું જ ન થાય.
બને ત્યાં સુધી મોટું જ નખાય.
હા. એ ના.
વોરંટી કાર્ડ છે, એટલે આપણે કંઈ થાય એટલે ડાયરેક્ટ આને જ ફોન કરવાનો કે હાલ ભાઈ આવી જા ફટાફટ આવ્યું તું. સોલાર ફેન્સ ગાર્ડ ઓટોમેટિક અને મેન્યુઅલ કામ કરે છે. બધું છે, હવે બધું વાંચવું નથી. નીલગાયને રોજને ડુક્કરથી પાકની રક્ષા કરે છે. ડુક્કર એટલે ખબર તમને લોકો? ડુક્કર એટલે ભૂંડડું. નહેરુ ચાચા આપણે નહોતા બે માંથી બીજા વિદેશમાંથી લઈ આવ્યા હતા ને બે અહીં મૂક્યા હતા ને અત્યારે આખા ભારતમાં ડગરા ડુક્કર જ થઈ ગયા, એ ભૂંડડા જ થઈ ગયા. ખાસ તો ભૂંડ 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 માટે ના અહીં અમારે આ ઇલાકામાં રોજનું થોડુંક વધારે પ્રમાણ છે, એટલે ઘઉં શેરી કોરવા આવેલા છે. ઝટકા શોટ હમણાં ચાલુ થઈ જશે. આંધ્રો શોટ નીકળી ગયો એટલે કોઈને કંઈ નુકસાની પણ ન થાય. અને ખાસ કરીને જેમ કે મોટા સિટી હોય એમાં હોસ્ટેલો હોય. આ મારો અંદરનો એક અંદર આત્મામાંથી નીકળેલો અવાજ છે, આ જરા સાંભળજો. એક નાનો એવી ક્લિપ છે, બાકી તો આપણે મજાક મસ્તીમાં આ બ્લોગ બનાવ્યો કે મોટા સિટીની અંદર હોસ્ટેલો હોય, હોસ્ટેલની આજુબાજુમાં સિટી બહાર નીકળતા જે ખેતરો હોય છે એમાં આંધ્રા શોટ હોય છે. જ્યારે કોઈ છોકરાને હોરવતું નથી, એને હોળવે નહીં અને એ ભાઈ રાતે કે એમ બંડી ઠેકીને ભાગે ભાગે એટલે પછી તો એ ત્યાં તો કઈ રહેશે એને કંઈ જોયું ન હોય.
શું આઠમું નવમું દસમું ભણતો હોય એ બસ વાહનમાં આવીને ત્યાં મૂકી જાય હોસ્ટેલ જે તે હોય, એટલે પાછા ત્યાંથી ઘરે લઈ જાય કે રસ્તામાં તેવું તે જોયું ન હોય, આડે ધડે તો કોઈ જોયું જ ન હોય, આપણી હિમમાં જોયું હોય. તો એવા ઘણાય ભોગ બન્યા છે અને હવે ન બને ભગવાનને દ્વારકાધીશને પ્રાર્થના કરીએ. ને એના માટે આ એક ભલે આપણે ભૂંડ માટે એના માટે જ કર્યું છે, પણ એવું ન બને તો એ ખૂબ જ સારું. ઝટકા શોટ હોય તો ઝટકો માણસને લાગે અને દૂર ખસી જાય.
ત્યાં જેટી છે
ઓલો શોટ હોય
બાથરૂમના ખૂણા પાસે, હેઠું કમળિયા પાસે.
ઓલો શોટ હોય
અને
તો ડાયરેક્ટ દ્વારકાધીશની નગરીમાં હોયા જાય આપણે. એટલા માટે કયો જિજ્ઞેશભાઈ તમે બીજું
બસ આપણે નથી વધારે.
એમ નહીં, ઝટકા શોટ હું ઉપયોગમાં આવે? આ સોલારથી કંઈ બીજો પણ ફાયદો થાય?
હા, ઘણો બધો.
બોલો તો એ.
આ એક તો ઓટોમેટિક મશીન છે, સોલાર ફેસ ગાર્ડ, નહીં પાવર જોઈએ નહીં કોઈ બીજી જનરેટર.
હમ હમ હમ
અને બાર કલાક ચોવીસ કલાક જેમ આપવું હોય બંને સિસ્ટમમાં હાલે.
હમ
એટલે ખેડૂતને જે રાત ઉજાગરા થાય એના કરતાં ઘણો આમાં ફાયદો થાય.
હમ
એક ફેરે લગાવ્યા પછી ઓટોમેટિક તે કામ કરે બાર કલાક ચોવીસ કલાક.
હા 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 ઓકે, સારું, thank you.
જાનવર છે, પશુ, હર કોઈ વ્યક્તિ બધી રીતે ફાયદાકારક છે આ વસ્તુ.
હમ હમ ખૂબ ખૂબ આભાર જિજ્ઞેશભાઈ આપનો, તમે સચોટ અને સાચી માહિતી આપી છે. હવે અમારે આ પાછો અત્યારે કાઢીને વેચી દેવો હોય તો તમે કેટલામાં પાડો?
એને તો પેલા તમે આના તો લાવો, પછી કંઈક કહીશું આપણે.
કે વાંધો નહીં, ખૂબ જ સરસ માહિતી આપી જિજ્ઞેશભાઈ આપણે. આંધ્રો સોટો બાપા નીકળી જાય મેં કહા બાપા, તમે એક બે ત્રણ શબ્દો કહો તો ખરી કે આ ઝટકા શોટથી ઘણો ફાયદો થાય ને એમ.
આપણે હજી રાખ્યો નથી, કેમ ખબર પડે?
હવે હમણાં હવે ખબર પડી જાય ને એમ.
હાજી ખબર ચાલુ થાય છે, ખબર પડે.
હાલો તો તમને નેક્સ્ટ વિડીયોમાં લઈ લે હું. આ વાયર જે છે આ નળીની અંદર વાયર નાખેલ છે, એ ડાયરેક્ટ જે આપણે પાવર માટે તારમાં આપેલ છે.
તારમાં આપેલો હોય પાવર માટે,
આ જે છેડો છે એ કેનો છે?
અર્થિંગ માટે.
એ અર્થિંગ માટે છે અને બેટરીનો છેડો આની કોર આપવામાં આવે છે. હવે ચાલુ બંધનું તો એ તમે જ્યારે લેહો ને ત્યારે એ સમજાવી દે, આપણે બધું આમાં જ કહી દેવું, થોડુંક સસ્પેન્સ તો રાખવું પડે ને, નકર તો માણસ આમાં શીખીને તમે હાથે ફિટ કરી લ્યો, તમારે પછી ક્યાં જવું. તો આવું બધું છે. આજે અમે રવિવાર હતો એટલે ખુવાણ આવી કરી છે.
આમાં પછી ન ઉપડે તારો વિડીયો.
તો મિત્રો, તમને બ્લોગ કેવો લાગ્યો? ઝટકા શોટ મશીન લેવાય ન લેવાય? લેવાય જ, હું તો કહું છું કે અબોલ જીવો જે મૂંગા પ્રાણી પ્રાણીઓ છે એનો જીવ બચે અને કોઈ આપણા જેવા શું કહેવાય મગજ મેન્ટલ હોય એ એમની એમ ક્યાંય ન સડી જાય આંધ્રા શોર્ટમાં, અને એને ખબર પડે કે અહીંયા કંઈક છે, ઝટકો બટકો લાગે ત્યારે ઝટકો સામાન્ય લાગે એવું બધું બહુ ખબર પડી જાય કંઈક છે અહીંયા એમ. એટલે એકવાર ટ્રાય કરજો કેવોક લાગે. મેં એકવાર કરી હતી, તે દીનો હું સેટો છું નથી. તો વ્લોગ કેવો લાગ્યો જરૂરથી કમેન્ટમાં જણાવજો. જિજ્ઞેશભાઈ બે કંઈક શબ્દો કહી દો તમે, એટલે આપણે વ્લોગને વધાવી લઈએ.
બસ, આપણે કંઈ કહેવાનું થતું નથી.
હું કયો તમે કંઈ કહેવાનું થતું નથી.
આપણે કંઈ કહેવાનું થતું નથી.
હાલો ભાઈ, આ વિડીયો આપણે અપલોડ કરવામાં નહીં આવે, એની આપણે પોટ પ્રમોશન એમની ઓલું શું કહેવાય પેડ પ્રમોશન એડવર્ટાઈઝ એની મફતમાં કરી દીધી, તો આને કંઈ છે જ નહીં. બોલો, કંઈક બે શબ્દો થઈ જ જાય કે તમે કંઈ નહીં બીજા પાસેથી લઈને ઝટકા શોટ નાખો, પણ ઝટકા શોટ નાખો એમ કે
ના ના, ચોક્કસ નાખો.
હું
સોલાર ફેસ ગાર્ડ છે એ ખેડૂતની ફેસિલિટી, સુરક્ષા બધી રીતે બહુ વ્યવસ્થિત કામ આપે છે.
ઓકે, thank you. બોલો મૂંગો બોલો બે વર્ષે આપણે થોડુંક ડિલીટ કરી નાખશું, કારણ કે પછી બીજા બધે બોલવા માંડે તો હું ક્યાં જાય, એ જ વાત છે, આપણે કાઢી નાખશું. તો ગાઈસ, સોલાર ઝટકા મશીન ઇન્સ્ટોલ અમારી વાડીએ કરવામાં આવ્યું છે અને ચાલુ થઈ ગયું છે. નહીં એવું અહીંયા અવાજ આવતો હશે. આનું ટેસ્ટર લઈ અને ઓલું મશીન લઈને નીચે પણ ઊભા છે. Finally guys, solar solar panel સંચાલિત ઝટકા મશીન ઇન્સ્ટોલ થઈ ગયું છે, કામ પણ કરી દીધું છે. આપણા જિજ્ઞેશભાઈ છે એ બધે ચેક કરવા ગયા છે કે કઈ તારમાં આવે છે અને કઈ તારમાં નથી આવતું. લગભગ બધી તારમાં આવે જ છે. ફેન્સ ફ્યુલ લખ્યું છે ને, ત્યાં લાઇટ બળે ને ત્યારે ખબર પડી જાય કે કંઈક અડ્યું છે એમ, ખબર પડી જશે. અત્યારે તો ક્યાંય કંઈ હોય નહીં. તો ઇન્સ્ટોલ થઈ ગયું છે અને કામ પણ કરવા લાગ્યું છે.